અલી ઓ બુરકી, અ, કાં ભરાઈ ગઈ? બોલતી કેમ નથી?
આવી દાદી, આ મારું લેસન હવે પૂરું જ થઈ ગયું.
અરે તું મૂક એ લેસન ને આ બેસનના ભજીયા બનાવ, તારા બાપને બભાવે છે.
દાદી, મને બેસનના ભજીયા બનાવતા ક્યાં આવડે છે?
ન આવડતું હોય તો શીખી લે. બહુ ભણીને હારીમાં જાય, આપણે તો રસોડું જ સંભાળવું. અને વેલી વેલી પેલા વાસણ માંજી કાઢ.
દાદી, પાણી આપ.
ભૂરકી, ભાઈને પાણી આપી આવજે.
હું વાસણ માંજુ છું દાદી.
અરે બૈરાની જાતને કામ કરતા કરતા હજાર વાર ઉઠવું પડે છે. આટલામાં જ કંટાળી જશે તો શું કરશે? જા આપી આવ તો પાણી. ને હા, ભાઈને લેસન કરવું હોય તો ચોપડા પણ આપી આવજે.
લે, આ લેસન કરી રાખ. ટીચર જ મને કહે છે કે તારો ભાઈ ઘરે વાંચે બાચે કે એમ જ રખડ્યા કરે.
દાદી, હું હમણાં લેસન નથી કરવાનો. આજે બોલ બેટ રમીને બહુ થાકી ગયો છું. આજે આ કાલે મારે રજા છે, કાલે કરીશ.
બુરકી, પપ્પાના માટે ગરમ પાણી કરજે અને હા, પેલી દોરી પર ટુવાલ સુકાવે છે તે આપી આવજે.
હા મમ્મી.
મમ્મી, તારો મોબાઈલ ક્યાં છે?
મોબાઈલ નથી લેવાનો, તારું લેસન કર.
મને તો આજે લેસન જ નથી આપેલું.
બોલ્યા, જો તો ગરમ પાણી કાઢ્યું કે બેને? બોલ્યા, ચાલ મોબાઈલ મૂક તો. ભુરકી, ગરમ પાણી કાઢ્યું કે?
કાઢ્યું છે પપ્પા, સાથે ટુવાલ પણ મૂક્યો છે.
ભલ્યા, બુરકી, ચાલો ખાઈ લો, જમવાનું તૈયાર છે. ભુલકી, પપ્પાને બાને તેડી આવજે.
હા મમ્મી. પપ્પા, દાદી, ભાઈ, ચાલો જમવાનું તૈયાર છે.
તારે ખાવું છે કે નથી ખાવું? મોબાઈલમાં શું માથું માર્યા રાખે છે?
હું હમણાં લેસ હું હમણાં ખાવાનો નથી, મને ભૂખ નથી લાગી. જા.
લે ત્યારે મારે હું આંખ ફૂટી જાય ત્યારે ખબર પડશે. અને લેસન બાકી હોય તો તારા પપ્પાને જ લઈ જજે નિહાળ. હું કઈ તારી મહેતીની ગાળ ખાવા નથી આવવાની. તું જાણે ને તારો બાપ જાણે. જોયું બુરકી, પેલો છોકરો આજે કેટલી સરસ ભગવાનની પૂજા કરતો હતો.
હા, એ આપણા પૂંજારીનો દીકરો છે.
હા પપ્પા, એ પણ આપણા ભલીભાઈ જોડે જ ભણે છે અને એને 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 તો નિશાળમાં પણ બધું જ આવડે છે.
બહુ સારું કહેવાય.
આપણા ભલિયાને તમે જ બગાડ્યો છે. એની સાથે ભણતો છોકરો એના પપ્પાનું બધું જ કામ કરે છે અને તમે છો કે એને કંઈ કામ સોંપતા જ નથી.
એને શું સોંપું મારું કામ? એને હજી ભણવાનું છે.
પછી કામ જ તો છે આખી જિંદગી.
કામ ત્યારે કરશે જ્યારે એને નાનપણથી કરવાની ટેવ પડી હશે. તમે તો એને આખો દિવસ મોબાઈલ, મોબાઈલ ને મોબાઈલ.
હા મમ્મી, ભલુભાઈ તો મને પણ મોબાઈલ પકડવા નથી દેતો.
જુઓ, આ મારી દીકરી હું ન હોત તો પણ બધું ઘરનું કામ કરે છે અને ભણવામાં પણ આગળ વધે છે.
પણ હજી નાનો છે.
મોટો થાય ત્યાં સુધી રાહ જો. મારે શું, લોઢું જાણે ને લુહા જાણે, ભેંસના શિંગડા ભેંસને બારી. આપણે તો દીકરી પણ એટલે કાશી નહાયા.
અરે ભાણીબેન, આટલા કેમના ગુસ્સા થાવ છો?
જુઓ ને મહારાજ, તમારો ગૌતમ તમારી ગેરહાજરીમાં તમારું બધું જ કામ કરે છે અને ભલજી કહે છે કે તે ભણવામાં પણ ખૂબ હોશિયાર છે.
જુઓ બહેન, હું એકલો ને હું એ મારું કામ ન કરે તો બીજું કોણ? ને આ તો એને કરવું જ પડશે. એ અત્યારથી જ ટેવાઈ જાય તો એને મોટા થઈને ભારી નહીં લાગે.
પણ પૂંજારી કાકા, આ બધું કરવામાં એનું ભણવાનું નથી બગડતું?
તમે સમજ્યા નહીં ભાણાભાઈ. જો તમે છોકરાઓને નવરા પડવા દો તો તે અવળું શીખશે, અને જો તે તેને કંઈ કામમાં જોતરી દો તો એ નવું શીખશે. તમે જોશો કે છોકર છોકરીઓ ભણવામાં આગળ અને છોકરાઓ ભણવામાં પાછળ.
તમારી વાત એકદમ સાચી છે પૂંજારી કાકા.
હા, આપણી ભલકી ઘર ભણવામાં પણ હોશિયાર અને ઘરના કામમાં પણ એકો.
એનું કારણ એ જ કે આપણે દીકરાઓને કશું ઘરનું કામ સોંપતા નથી અને દીકરીને સાસરે મોકલવાની છે એમ કરીને કેળવવા માંડીએ છીએ.
દીકરી તો પારકી ધન, એને ન કેળવીએ તો?
પારકા ધનને કેળવવું અને પોતાના ધનને કેળવવું નહીં, આ કેવો ન્યાય ભાણાભાઈ?
હવે હું સમજ્યો તમારી વાત પૂંજારી કાકા.
જો જો ભાઈ, દીકરો કેળવાયેલો હશે તો પારકા ધનને સાચવશે, નહીતર.
સાચું કહે છે પૂંજારી કાકા, દીકરીઓ કામ કરે છે એટલે જવાબદારીઓ વિશે જાણે છે.
હવે હું સમજ્યો કે ભલ્યો ભણવામાં પણ પાછળ કેમ છે.
સમજી ગયા? પણ એને આટલું ભારે ભારે કામ ન સોંપી દેતા કે એનો ખભો બેસી જાય.
પૂંજારી કાકા, તમે પણ શું, હું સમજ્યો કે બાળકોને કક્ષા પ્રમાણે એમનું અને પોતાનું કામ સોંપવું.
દીકરી જેમ વાસણ માંજે છે તેમ દીકરો પણ વાસણ માંજે, કપડાં ધુએ, ઘડી કરે, કચરા પોતું, શાક સમારે, રસોઈમાં મદદ કરે, એમાં ખોટું શું?
હવે જામી વાત, દીકરો દીકરી બંને સમાન, કરશે બે મળીને ઘરના કામ. દીકરી દીકરી તો ભણે જ, પણ હવે દીકરો પણ ભણશે.
આપ સૌના વંદન.